ગુજરાતી ભાષા જાણતા ગુજરાતીઓને ઝડપથી અંગ્રેજી બોલતું શીખવા માટે અમુક મસ્ત મજાના સ્ટ્રક્ચર પાકા કરી લેવા જોઈએ, જેથી આરામથી અંગ્રેજી બોલતા ઝડપથી શીખી શકાય. તો ચાલો એવા જ મસ્ત મજાના સ્ટ્રક્ચર જોઈએ આજના આ મસ્ત મજાના વિડીયોમાં. મારા મતે આ મૂવી ખૂબ જ બોરિંગ છે. મારા મતે તે શ્રેષ્ઠ શિક્ષિકા છે. મારા મતે અંગ્રેજી શીખવું સરળ છે. મારા મતે બાળકોએ વહેલું સૂવું જોઈએ. મિત્રો, અહીંયા તમને ચારેય વાક્યમાં મારા મતે, મારા મતે, મારા મતે, મારા મતે આવું કંઈક દેખાય છે. તો આ આપણું છે સ્ટ્રક્ચર. યસ, આ પ્રકારના વાક્યો રોજિંદા જીવનમાં ઘણીવાર બોલાતા હોય છે. તો આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ. તો મિત્રો, અહીંયા મારા માટે આપણે એક ફિક્સ સ્ટ્રક્ચર યુઝ કરીશું. Yes, from my point of view અથવા તો ઇન my opinion. તમે આની સિવાયના પણ ઘણા સ્ટ્રક્ચર યુઝ કરી શકો, જેમ કે as far as I am concern. Yes, આવા તમે અલગ અલગ યુઝ કરી શકો છો, પણ જે સૌથી ઈઝી છે એ તમારી સાથે આજે હું પ્રેઝન્ટ કરું છું. તો ચાલો આ સ્ટ્રક્ચરને આધારે પહેલા વાક્યનું કરીએ ટ્રાન્સલેશન. મારા મતે આ મૂવી ખૂબ જ બોરિંગ છે. From my point of view, this movie is very boring. આ મૂવી ખૂબ જ બોરિંગ છે. યસ, નેક્સ્ટ વાક્ય લઈએ, વધારે કન્સેપ્ટ ક્લિયર થાય. મારા મતે તે શ્રેષ્ઠ શિક્ષિકા છે. From my point of view, she is the best teacher. બહુ સિમ્પલ છે. યસ, રોજિંદા જીવનમાં ઘણીવાર આપણે આ પ્રકારના વાક્યો બોલીએ છીએ. નેક્સ્ટ, મારા મતે અંગ્રેજી શીખવું સરળ છે. From my point of view, learning English is easy અથવા તો English is easy to learn. તમે કોઈ પણ ભાવાર્થ સેન્સ સેટ કરી શકો છો. નેક્સ્ટ, મારા મતે બાળકોએ વહેલું સૂવું જોઈએ. From my point of view, kids should sleep early. Yes, તો મિત્રો, આ હતા મસ્ત મજાના મારા મતે વાળી પેટર્નના સ્ટ્રક્ચરના ચાર મસ્ત મજાના વાક્યો. હવે આ જ વાક્યોને આધારે બે વાક્યો. મારા મતે આરોગ્ય માટે કસરત જરૂરી છે. મારા મતે આપણે વડીલોનું સન્માન કરવું જોઈએ. આ બે મસ્ત મજાના વાક્યોના જવાબ તમારે આપવાના છે કોમેન્ટ સેક્શનમાં. યસ મિત્રો, આવા જ મસ્ત મજાના વિડીયો આપણે તમારી સુધી લાવીએ છીએ, જેમાં આપણે મસ્ત મજાની ટીચિંગ ક્વોલિટી આપીએ છીએ, મેથડ આપીએ છીએ, પ્રેઝન્ટેશન સાથે કામકાજ કરીએ છીએ, જેથી વિદ્યાર્થીઓ ઓછા સમયમાં સારા લેવલનું શીખી શકે. તો આપણા વિડીયો પસંદ આવતા હોય તો ખાસ લાઈક કરીને, મિત્રો સુધી શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો નેક્સ્ટ સ્ટ્રક્ચર પર વધીએ અને વધારે કન્સેપ્ટ પાવરફુલ કરીએ. ચલો, આજે મારે મારી મમ્મીને ફોન કરવાની જરૂર છે. તમારે આવનારી પરીક્ષા માટે અભ્યાસ કરવાની જરૂર છે. તેમને સફર પહેલા ગાડી ફિક્સ કરવાની જરૂર છે, ઠીક કરવાની જરૂર છે. તેણીને ચેકઅપ માટે ડોક્ટર પાસે મુલાકાત લેવાની જરૂર છે. જરૂર છે, જરૂર છે, જરૂર છે, જરૂર છે. તમને અહીંયા જરૂર છે પેટર્ન ફિક્સ દેખાય છે, તો આ આપણું બનશે સ્ટ્રક્ચર. ચાલો જોઈએ આ મસ્ત મજાના વાક્યનું સ્ટ્રક્ચર. સૌથી પહેલા આવશે કર્તા, ત્યારબાદ નીડ ટુ અથવા તો નીડ્સ ટુ, ત્યારબાદ કમ્પલસરી ક્રિયાપદનું મૂળ રૂપ યાની કે V1, ત્યારબાદ ઓબ્જેક્ટ અને ત્યારબાદ અન્ય શબ્દો. અહીંયા જે નીડ ટુ અને નીડ્સ ટુ દેખાય છે એમાંથી કયું લેવું એ ડિપેન્ડ કરશે કર્તા પર. સાદા વર્તમાન કાળના રૂલ્સ જેવું જ કામકાજ છે. જો અહીંયા કર્તા તરીકે હી, શી, ઇટ હોય તો નીડ્સ ટુ અને કર્તા તરીકે આઈ, વી, you, they હોય તો નીડ ટુ. હમણાં વાક્યો જોઈશું ને એટલે ઓટોમેટિક સમજાઈ જશે. તો ચાલો જોઈએ. યસ, મારે આજે મારી મમ્મીને ફોન કરવાની જરૂર છે. I need to call my mom today. બસ આ જ રીતે સિમ્પલ કામકાજ કરવાનું. એક વાક્ય પકડો અને સ્ટ્રક્ચરને આધારે બનાવતા જાઓ, સિમ્પલ આરામથી બની જાય. તો નેક્સ્ટ વાક્ય લઈએ. તમારે આવનારી પરીક્ષા માટે અભ્યાસ કરવાની જરૂર છે. You need to study for the upcoming exam. Yes, next વાક્ય. તેમને સફર પહેલા ગાડી ઠીક કરવાની જરૂર છે. તેમને મતલબ they. They need to fix the car before the trip. Trip પહેલા, યસ, ગાડીને ઠીક કરવાની જરૂર છે. નેક્સ્ટ વાક્ય. તેણીને ચેકઅપ માટે ડોક્ટર પાસે મુલાકાત લેવાની જરૂર છે. યસ, શી સાથે આવશે નીડ્સ ટુ. મુલાકાત લેવી મતલબ visit. She needs to visit doctor for a checkup. આ પ્રમાણે તમારું વાક્ય બનશે. ચાલો, તો આજ મસ્ત મજાની પેટર્ન માટે હવે તમારી પ્રેક્ટિસ માટે તેમને સ્પર્ધા માટે પ્રેક્ટિસ કરવાની જરૂર છે. આપણે અઠવાડિયા માટે કરિયાણાની ખરીદી કરવાની જરૂર છે. આ બે વાક્યોના જવાબ તમારે આપવાના છે કમેન્ટ સેક્શનમાં. યસ, આગળ વધીએ. યસ મિત્રો, આવા જ મસ્ત મજાના વિડીયોના તમને આરે અપડેટ મેળવવા હોય તો આપણા વોટ્સએપ ગ્રુપની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ જોડાઈ જજો, જેથી તમે રેગ્યુલર અપડેટ મેળવી શકો અને તમારું અંગ્રેજીનું બોલવાનું સપનું સાકાર કરી શકો. અને હા, આવા જ મસ્ત મજાના સ્ટ્રક્ચર તમારે શીખવા, તમારું અંગ્રેજી બોલવાનું પાવરફુલ કરવું હોય તો અલગ અલગ વિડીયોમાં આપણે મસ્ત મજાના સ્ટ્રક્ચર સમજાવેલા છે. નવા છો તો એક એક વિડીયો ખાસ જોઈ લેજો, 100% તમારી અંદર એક સારા લેવલનો કોન્ફિડન્સ આવશે. ચાલો આગળ વધીએ અને હજુ મસ્ત મજાના સ્ટ્રક્ચર જોઈએ. યસ, એ રીતે હું પૈસા બચાવું છું, એ રીતે હું મારું દિવસ આયોજન કરું છું, એ રીતે હું વિદ્યાર્થીઓને ભણાવું છું, એ રીતે હું મારી અંગ્રેજી સુધારું છું, હું મારું અંગ્રેજી સુધારું છું. તો આ રીતે, આ રીતે, એ રીતે તમને કોમન ભાગ દેખાય છે, તો કઈ રીતે બનાવી શકાય? ચાલો જોઈએ એક મસ્ત મજાના સ્ટ્રક્ચરની મદદથી. That is the way. જે ભાગ તમને એ રીતે કોમન દેખાતો હતો તમારે એના માટે that is the way લેવાનું છે અને ત્યારબાદ જે વાક્ય આપ્યું હોય એનું તમારે વાક્ય પ્રમાણે ટ્રાન્સલેશન. તો that is the way એ રીતે જે ભાગ છે ત્યાં તમારે બધામાં ફિક્સ લખી નાખવાનું. That is the way, that is the way, that is the way. હું પૈસા બચાવું છું, I save money. Next વાક્ય લઈએ. એ રીતે હું મારું દિવસ આયોજન કરું છું, હું મારા દિવસનું આયોજન કરું છું. That is the way I plan my day. That is the way I plan my day. Next, એ રીતે હું વિદ્યાર્થીઓને ભણાવું છું. That is the way I teach students. વિદ્યાર્થીઓને ભણાવું છું. That is the way I teach students. Next વાક્ય, એ રીતે હું મારું અંગ્રેજી સુધારું છું. That is the way I improve my English. હું મારું English સુધારું છું. હવે તમારા પ્રેક્ટિસ માટે, એ રીતે હું પોતાને પ્રેરણા આપું છું, એ રીતે હું આત્મવિશ્વાસ વધારું છું. આ બે વાક્યના જવાબ તમારે આપવાના છે કમેન્ટ સેક્શનમાં. યસ, આગળ વધીએ નેક્સ્ટ સ્ટ્રક્ચર. પણ એની પહેલા તમારે આવું મસ્ત મજાનું પ્રેઝન્ટેશન સાથે, પ્લાનિંગ સાથે અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરવું હોય તો આપણે એક મસ્ત મજાનો કોર્સ લોન્ચ કરેલો છે, spoken english કોર્સ. યસ, જેના માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, English with Ketan Chotaliya. અને આ કોર્સમાં તમને માત્ર 1499 રૂપિયામાં 1.5 વર્ષની વેલિડિટી સાથે મસ્ત મજાના ફાયદાઓ સાથે કોર્સ મળશે, એ પણ લાઈવ લેક્ચરની મદદથી. તો ખાસ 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 જોડાઈ જજો. ચલો આગળ વધીએ. યસ, મસ્ત મજાના સ્ટ્રક્ચર. મેં ગઈકાલથી અંગ્રેજી શીખવાનું શરૂ કર્યું. તેઓ આવતીકાલથી કામ શરૂ કરશે. મેં ફિટનેસ માટે દરરોજ સવારે દોડવાનું શરૂ કરું છું. ભૂમિ સાંજના 6 વાગે રાત્રિ ભોજન બનાવવાનું શરૂ કરે છે. તો બધામાં તમને શરૂ કરું છું, શરૂ કરશે, શરૂ કર્યું, આવું કંઈક દેખાય છે. અને એ શરૂ કરવા માટે અલગ અલગ તમને વાક્યોમાં અલગ અલગ ક્રિયા પણ દેખાય છે. તો આ પ્રકારના વાક્ય તો સોલિડ કામના છે, પણ આ પ્રકારનું સ્ટ્રક્ચર તમારે પાકું કરવા માટે થોડો વધારે સમય લાગી શકે. તો શાંતિથી સમજાવીશ, ખાસ ખાસ સમજતા જજો. યસ, એક સ્ટ્રક્ચર ફિક્સ મગજમાં રાખવાનું છે. જ્યારે આવી શરૂ કરવાની કોઈ ક્રિયાની પ્રોસેસ હોય ત્યારે પહેલા કર્તા, ત્યારબાદ સ્ટાર્ટ. પણ કેવું ખબર? કાળ પ્રમાણે. કઈ રીતે? હમણાં હું કહું છું. કાળ પ્રમાણે સ્ટાર્ટ ક્રિયાપદના અલગ અલગ રૂપ લેવાના, ત્યારબાદ કમ્પલસરી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, મતલબ ચોથું રૂપ, ત્યારબાદ કર્મ અને ત્યારબાદ અન્ય શબ્દ. યસ, વાક્ય રચના તમારી સામે છે, વાક્ય તમારી સામે છે, હું તમને શાંતિથી સમજાવતો જઈશ. જો, મેં ગઈકાલથી અંગ્રેજી શીખવાનું શરૂ કર્યું, તો મેં એટલે આઈ. હવે મારું સ્ટાર્ટનું ક્રિયાપદનું રૂપ લેવાનું છે. તો અહીંયા દેખાય છે શરૂ કર્યું, સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદો ભૂતકાળ. તો મારે ક્રિયાપદનું બીજું રૂપ લેવું પડે. એ કયું લેવાનું? સ્ટાર્ટ વાળું રૂપ, મતલબ સ્ટાર્ટેડ કરવું પડશે. I started. ચલો, કઈ ક્રિયા શરૂ કરી એ તમારે આઈએનજી સ્વરૂપે લેવાની. તો શીખવાનું તો લર્નિંગ. I started learning. ચલો, કર્મ શું છે? English. અને અન્ય શબ્દ છે ગઈકાલથી, મતલબ યસ્ટરડે. તો આખું વાક્ય બનશે I started learning English yesterday. જોઈ લો, તો થોડી આ પ્રકારના વાક્યોમાં તમારે પ્રેક્ટિસ કરવી પડશે, ત્યારે તમને આરામથી ખ્યાલ આવશે. તો તમારી સામે વાક્ય પણ છે, ઉપર સિન્ટેક્સ છે અને સાથે ભાષાંતર પણ કરીને આપેલું છે, તમે આરામથી કરી શકો. તેઓ આવતીકાલથી કામ શરૂ કરશે. શરૂ કરશે, ભવિષ્યકાળ. તો તેઓ એટલે ધે.
શરૂ કરશે તો will start. ભવિષ્યકાળ સાદાનું આ પ્રકારે તમારું સ્ટાર્ટનું રૂપ થશે. They will start. ચલો, શું શરૂ કરશે? કામ. યસ, તો એ તમારે લેવાનું આઈએનજી સ્વરૂપે વર્કિંગ. અને આવતીકાલથી તમારો અન્ય શબ્દ જે થશે ટુમોરો. યસ, નેક્સ્ટ વાક્ય લઈએ, વધારે કોન્ફિડન્સ આવે. મેં ફિટનેસ માટે દરરોજ સવારે દોડવાનું શરૂ કર્યું છે. યસ, તો આઈ શરૂ કરું છું. યસ, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ મતલબ V1 લેવું પડશે. આઈ સ્ટાર્ટ, કઈ ક્રિયા શરૂ કરી? દોડવાની. યસ, તો running every morning for fitness. આ પ્રમાણે તમારે શાંતિથી વાક્યરચના પ્રમાણે કામકાજ કરતું જવાનું. ચલો, ભૂમિ સાંજના 6 વાગે રાત્રિ ભોજન બનાવવાનું શરૂ કરે છે. તો વન્સ અગેન તમને અહીંયા સાદો વર્તમાન કાળ જ દેખાય છે, પણ અહીંયા છે ભૂમિ જે સબ્જેક્ટ બનશે. સ્ટાર્ટનું રૂપ લેવાનું છે, તમારે લેવું પડશે સ્ટાર્ટ્સ. જોજો, ખાસ જોજો, અહીંયા દેખાય છે સ્ટાર્ટ. શું કામ? સાદા વર્તમાન કાળમાં ભૂમિ સાથે મારે V5 લેવું પડે. ભૂમિ સ્ટાર્ટ્સ, કઈ ક્રિયા સ્ટાર્ટ કરે છે? રસોઈ બનાવવાનું, મતલબ કુક, જેનું તમારે લેવું પડશે આઈએનજી વાળું રૂપ કુકિંગ. ચલો, કર્મ શું છે? રાત્રિ ભોજન મતલબ ડિનર, યા સાંજના 6 વાગે મતલબ એટ 6 PM. તો આ પ્રમાણે તમારે આ વાક્ય રચનામાં થોડું ડીપમાં શાંતિથી કામ કરીને કામકાજ કરવું પડશે. તો ચાલો, હવે તમારા કન્સેપ્ટ ક્લિયર થાય એના માટે હું બપોરે 12 વાગ્યે જમવાનું શરૂ કરીશ. તમારે રોજ અંગ્રેજીનો અભ્યાસ શરૂ કરવો જોઈએ. આ બે વાક્યોના જવાબ તમારે આપવાના છે કમેન્ટ સેક્શનમાં. મિત્રો, આવી જ રીતે તમારે મસ્ત મજાનું અંગ્રેજી શીખવું હોય તો આપણે એક અલગથી પ્લેલિસ્ટ બનાવેલું છે. આ પ્લેલિસ્ટમાં કોઈ પણ શરૂઆતનો વ્યક્તિ પણ પાયાથી વન બાય વન વીડિયો જોઈ શકે ને એ જ પ્રમાણે મેં ગોઠવણ કરીને આપી દીધી છે. તો આ પ્લેલિસ્ટના વીડિયો બધા જ જોઈ લેજો, જેથી મેક્સિમમ કોન્ફિડન્સ આવે. હવે આ વીડિયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે અને જે કન્સેપ્ટના વાક્યો મેં તમને પ્રેક્ટિસ કરવા આપેલા છે એના જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં આપવાના છે. Thank you.